સ્વાસ્થ્ય પ્રત્યે લોકોમાં જાગૃતતા આવે તે હેતુસર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં મન કી બાત કાર્યક્રમમાં સ્થૂળતા ઘટાડવા માટે રાષ્ટ્રીય વ્યાપી જાગૃતિ કાર્યક્રમ પર ભાર મૂક્યો હતો, જેને અનુલક્ષીને રાજ્યભરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશ હેઠળ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચાલી રહ્યું છે. તારીખ સત્તર મે બે હજાર પચીસના રોજ વિશ્વ હાયપરટેન્શન દિવસની ઉજવણી વિશ્વભરમાં કરવામાં આવી હતી, જેના ભાગરૂપે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બીજી ગોહેલના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લામાં ઉજવણી કરવામાં આવી રહી છે.
ડૉક્ટર બીજી ગોયલ, જિલ્લા આરોગ્ય અધિકારી. સુરેન્દ્રનગર જિલ્લામાં સત્તર મેના રોજ વિશ્વ હાયપરટેન્શન દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લામાં દરેક સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સબ સેન્ટરના લેવલે ખાસ આના અવેરનેસ માટેની કાર્યવાહી કરવામાં આવી. આ કાર્યવાહીમાં વધારેમાં વધારે લોકો બીપી, જે અત્યારે મુખ્ય સમસ્યાઓ જોવા મળી રહી છે, કુલ પબ્લિકમાં વીસ ટકા લોકોને બીપીની અંદાજિત તકલીફો હોય છે. ઘણી વખત નિદાન નહીં કરાવવાના કારણે કે વેલ મોડું નિદાન કરાવવાના કારણે હૃદયનો દુખાવો, ચક્કર આવવા, એટેક આવવા, પેરાલિસિસ થવું, આવી કિડનીની બીમારી ઊભી થવી, આવા સમસ્યાઓ ઉદ્ભવે છે. તો ખાસ આ અવેરનેસ એક મહિનો અમારો પ્રોગ્રામ છે. લોકો વધારેમાં વધારે નિદાન કરાવે. બધા જ લોકો ત્રીસ પ્લસના દવાખાનામાં એક વખત બીપી ચોક્કસ મપાવરાવે. જો સામાન્ય હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પણ જો વધારે હોય તો એની સારવાર સામાન્ય દવાઓથી મટી શકે એમ છે, કંટ્રોલ રહી શકે એમ છે. હાલ સાંપ્રત સમયની સ્થિતિમાં બીપીની બીમારીઓનું પ્રમાણ ઉત્તરોત્તર વધતું રહ્યું છે. એના ઘણા બધા કારણો છે. તણાવ, ખોરાકમાં લેવાની ટેવ, આ ઘણા બધા કારણો છે. મેદસ્વીતાપણું, કિડની તકલીફ, ઘણી બધી આદતો. તો આ બાબતોને આપણે ધ્યાને રાખી લોકો ખાસ ધ્યાન રાખે અને નિયમિત બીપીની વર્ષમાં બે વખત ચકાસણી કરાવરાવે અને જો નિદાન થાય તો એની સમયસર સારવાર લે અને ભવિષ્યમાં આ કામગીરીમાં લોકો સહકાર આપે અને લોકોનું આરોગ્ય સારું રહે એ માટે આરોગ્ય ડિપાર્ટમેન્ટ સજ્જ છે. લોકોનો વધારેમાં વધારે સહકાર મળે અને આ સમસ્યાઓમાં ઘટાડો થાય એના માટે લોકોને અપીલ કરું છું અને કામગીરીમાં વધારેમાં વધારે અમને સહયોગ આપે એના માટે અપીલ છે.
Bureau report, Divyang news, Surendranagar.